ભારાપર ગામેથી જુગાર રમતા 5 જુગારીઓ ઝડપાયા. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી આર.ડી. જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં પ્રોહી તથા જુગારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે શ્રી પી.પી. ગોહિલ, in-charge police inspector, Mankuva police station નાઓના માર્ગદર્શન માનકુવા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ડાભી તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણકુમાર પુરોહિત નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે ભારાપર સુરજપર ગામના સ્મશાનના ગેટ સામે રોડ પર ધાણીપાશા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા 5 ઇસમોને કુલ રોકડા રૂપિયા 11,150 તથા મોબાઈલ નંગ 2 જેની કિંમત રૂપિયા 7500 તેમજ ધાણીપાશા જોડ 1 એમ કુલ કિંમત રૂપિયા 18,650ના મુદ્દામાલ સાથે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે નવીન દેવજી મહેશ્વરી, અનીશ અબ્દુલ સંઘાર, ફારૂક સલીમ રાઈમા, કાસમ અબ્દુલ થેબા અને હાજી અબ્દુલ હિંગોરા. આ પાંચે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 11,150, ધાણીપાશા જોડ 1 અને મોબાઈલ નંગ 2 જેની કિંમત રૂપિયા 7,500, આમ કુલ કિંમત રૂપિયા 18,650નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં માનકુવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીપી ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ડાભી, વિનોદજી ઠાકોર તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણકુમાર પુરોહિત તથા જીઆરડી સચિન ફુલાણી, મહેશ ભટ્ટ તથા મયુર ગોસ્વામી નાઓ જોડાયા હતા.